નમસ્કાર મિત્રો, અક્ષર આરાધનાની કવિ અને કવિતા શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું હાર્દિક સ્વાગત કરું છું. કવિ દલપત પઢિયાર એ આપણા અગ્રીમ અનુઆધુનિક કવિ અને સંશોધક છે, જેમને તાજેતરમાં જ ગુજરાતી સાહિત્ય પરિષદનું સચ્ચિદાનંદ સન્માન વર્ષ 2022 માટે એનાયત કરવામાં આવ્યું. કહાનવાડીના વતની દલપતભાઈએ ગુજરાત વિદ્યાપીઠમાંથી અનુસ્નાતકની પદવી કરી અને ત્યાર પછી પીએચડીનો અભ્યાસ પણ ત્યાં જ કરી તેઓ અધ્યાપનમાં જોડાયા. ત્યારબાદ વહીવટી સેવાઓના ઉચ્ચ હોદ્દાઓ પર કામ કરીને તેઓ હવે સેવાનિવૃત્ત છે. એમની રચનાઓ મુખ્યત્વે લયાન્વિત ગીત સ્વરૂપની છે, પણ એમાં લોકગીતો અને મધ્યયુગની સંત પરંપરાના રૂપોનો અનુભવ પણ થાય છે, કારણ કે બાળપણથી જ તેઓ આ અનુભવ સાથે ઉછર્યા છે. કવિને મન કવિતાનું સર્જન એ આધ્યાત્મિક પ્રવૃત્તિ છે, તો સાથે એમની કવિતામાં તિર્યકતા અને ક્યાંક વ્યંગ પણ છે. તેમના બે કાવ્ય સંગ્રહો ભોંય બદલો અને સામે કાંઠે તેડા આપણને મળ્યા છે. આજે કવિ એમના સ્વમુખે એમના કાવ્યોનું રસપાન કરાવવા ઉપસ્થિત છે, એનો અઢળક આનંદ અને આભાર વ્યક્ત કરું છું. નમસ્કાર દલપતભાઈ, આજના આ કાવ્ય પઠનના દોરમાં આપનું સ્વાગત કરું છું. આપ જોડાઈ શક્યા એનો મને ખૂબ આનંદ છે.
બસ આવું રૂડું શબ્દનું અને શબ્દ સાથેના અનુસંધાનનું અને એ નિમિત્તે કાવ્ય સર્જનની થોડીક વાતો કરવાનું જે નિમિત્ત આપે રચ્યું તેનો મને પણ આનંદ છે. અને શબ્દ સાથે જોડાયેલા જે કોઈ આની સાથે અનુસંધાનમાં છે એ સૌને, પ્રેક્ષકોને, શ્રોતાગણોને સ્મરણમાં કરું છું. થોડીક રચનાઓ મારી રજૂ કરું. એક પહેલી રચના છે ડહાપણ. એનું શીર્ષક ડહાપણ છે. ડહાપણ સારું છે, પણ દોઢ ડહાપણ સારું ગણાતું નથી અને એ ન હોય તો ડહાપણ વધારે શોભે એવું છે. એક રચના છે ડહાપણ વિશેની ને પોતાના વિશેની. મેલો દલપત ડહાપણ મેલો, છેક સુધીનું અંધારું છે, મૂકી શકો તો દીવા જેવી થાપણ મેલો, મેલો દલપત ડાપણ મેલો. ભણ્યા ગણ્યા બહુ દરિયા ડોળ્યા, ગિનાન ગાંજો પીધો. ભણ્યા ગણ્યા બહુ દરિયા ડોળ્યા, ગિનાન ગાંજો પીધો, છૂટ્યો નહીં સામાન, ઉપરથી છાંયો બાંધી લીધો. જાતર ક્યાં અઘરી છે જીવન, થકવી નાખે થેલો, મેલો દલપત ડાપણ મેલો. છેક સુધીનું અંધારું છે, મૂકી શકો તો દીવા જેવી થાપણ મેલો. મન હરાયું નકટું નુગરું રણમાં વેલા વાવે, ઊભા દોરનો દરિયો ફાડી આડી રેત ચડાવે. કેમ કરી રોકો છોડો ને બમણો વાગે ઠેલો, મેલો દલપત ડાપણ મેલો. પીએચડી ની પદવી તેથી શું? બધા પીએચડી થયેલા આપણે બધા. પીએચડી ની પદવી તેથી શું? ભણી કવિતા ભગવી તેથી શું? પડદા તો એવા ને એવા, જ્યોત પાટ પર જગવી તેથી શું? વાળી લો બાજોટ બહારનો, અંદર જઈ અઢેલો, મેલો દલપત ડાપણ મેલો. પડવું તો બસ આખું પડવું, અડધું પડધું પડવું શું? પડવું તો બસ આખું પડવું, અડધું પડધું પડવું શું? અડવું તો આભે જઈ અડવું, આસનથી ઉખડવું શું?
વાહ વાહ.
આખો ખૂંટો ખોદી નાખી ખુલ્લમ ખુલ્લા ખેલો, મેલો દલપત ડાપણ મેલો. છેક સુધીનું અંધારું છે, મૂકી શકો તો દીવા જેવી થાપણ મેલો. એકને પણ જગાડી શકીએ તોય ઘણું.
વાહ.
બીજી રચના છે
હમ
શોધ. શોધ એટલે કોઈ બહારની નહીં, કોઈ ભૌતિક નહીં, કોઈ ઉત્ખનન નહીં, પોતાના સ્વરૂપની ભાળ મેળવવાની જે આપણી મથામણ છે એ વાત આપણી કાયમની વાત છે, તેને વિશેની આ એક રચના છે. ભાળ મળે નહીં ક્યાંય, મને હું શોધું છું, કોઈ બતાવો ક્યાં છે મારી ભોંય, મને હું શોધું છું.
હમ.
આગળ કહેતા આગળ જેવું કશું નહીં, પાછળ કહેતા પાછળ જેવું કશું નહીં. ડગલે પગલે હું જ મને આડો ઉતરું ને હું જ મને અવરોધું છું.
હમ.
ભાળ મળે નહીં ક્યાંય, મને હું શોધું છું, કોઈ બતાવો ક્યાં છે મારી ભોંય, મને હું શોધું છું. કહો મને હું ચહેરે મોરે કોને મળતો આવું છું.
ક્યાં છે મારી મૂળની છાપો, શું શું નિત સરખાવું છું? કહો મને હું ચહેરે મોરે કોને મળતો આવું છું? ક્યાં છે મારી મૂળની છાપો, શું શું નિત સરખાવું છું? હું અતડો મારાથી અળગો કોને શું સંબોધું છું? ભાળ મળે નહીં ક્યાંય, મને હું શોધું છું. એમ થાય કે ઈચ્છાઓના જડિયા ખોદી આઘા તડકે નાખું. એમ થાય કે ઈચ્છાઓના જડિયા ખોદી આઘા તડકે નાખું. બાજોટ ઢાળી બેઠો બેઠો આનંદ મંગળ ભાખું. એમ થાય કે નભમંડળનું આખું તોરણ આંખે બાંધી રાખું. વળી થાય કે વડલા સોતો, વળી થાય કે છાયા સોતો વડલો વહેરી નાખું. વારા ફરતી વૃક્ષ બીજમાં હું જ મને વિરોધું છું. ભાળ મળે નહીં ક્યાંય, મને હું શોધું છું. કોઈ બતાવો ક્યાં છે મારી ભોંય, મને હું શોધું છું. અમે અમારી ઓળખ વિશે આજ લગી બસ હાંકે રાખી. આપણે બધા જે પરિચય આપીએ છીએ તો બહારના જ છે. અમે અમારી ઓળખ વિશે આજ લગી બસ હાંકે રાખ્યું, અંદર કશું મળે નહીં, ઉપર ચાદર જેવું ઢાંકે રાખ્યું.
<laughs>
અમે અમારી ઓળખ વિશે આજ લગી બસ હાંકે રાખ્યું, અંદર કશું મળે નહીં, ઉપર ચાદર જેવું ઢાંકે રાખ્યું. સહી દસ્તક હું પોતે દલપત રાય, નહીં ઠામ નહીં ઠેકાણું, અહીં નામ અધૂરું નોંધું છું. ભાળ મળે નહીં ક્યાંય, મને હું શોધું છું. કોઈ બતાવો ક્યાં છે મારી ભોંય, મને હું શોધું છું.
ખૂબ સરસ, વાહ.
આજ પરંપરાનું અથવા આજ વસ્તુ ભાવનું સંવેદનાનું એક
હમ હમ જી.
બીજી રચના છે, જેનું શીર્ષક છે તું સમજે જે દૂર. આપણે જેને દૂર સમજીએ છીએ આપણી પાસે જ છે.
હમ હમ
આપણે આપણા આત્માને શોધવા કે આપણા સ્વરૂપને શોધવા બીજો આધાર લેવાની જરૂર નથી.
હમ
તું સમજે જે દૂર તે સાવજ તારી કને, ફૂલ અને ફોરમને કેવું એક ઉતારે બને. તું સમજે જે દૂર તે સાવજ તારી કને, ફૂલ અને ફોરમને કેવું એક ઉતારે બને. બની શકે તો સ્થિર ઉભેલા ઝાડ સામું જો, બની શકે તો સ્થિર ઉભેલા ઝાડ સામું જો, આખે આખા લીલાછમ ઉઘાડ સામું જો. નાભી જેવું નગર વસાવી મૃગ ભટકે વન વને, તું સમજે જે દૂર તે સાવજ તારી કને. ફૂલ અને ફોરમને કેવું એક ઉતારે બને. કા નીકળી જા બાર સદંતર, કા ઉતરી જા અંદર.
હમ
કા નીકળી જા બાર સદંતર, કા ઉતરી જા અંદર. જળને ઝાંપે ઝૂલે સમંદર, નહીં બેટ નહીં બારું બંદર. નદી કુંડીમાં નાવા ઉતરી, દરિયો ઉભે પને. તું સમજે જે દૂર તે સાવજ તારી કને. મળવું એ જ હો મનસૂબો તો નકશા નાખ ધરામાં.
હમ
મળવું એ જ હો મનસૂબો તો નકશા નાખ ધરામાં. સૂરજ વાવમાં પાણી ગાળે, ચાંદો રમે ચરામાં. સરખું ઉતરે સામૈયું તો રજની રેલે દને. તું સમજે જે દૂર તે સાવજ તારી કને. ફૂલ અને ફોરમને કેવું એક ઉતારે બને. મન ગોઠે ત્યાં મેલ દીવો, બીજી રીતો રહેવા દે.
હમ
દીવો કરવાની કોઈ મુહૂર્ત જ નથી. મન ગોટને કોઈ દિશા નથી, કોઈ પણ દિશામાં ઉકરડે પણ દીવો મૂકવાની આપણે ત્યાં પરંપરા છે.
હમ.
મન ગોઠે ત્યાં મેલ દીવો, બીજી રીતો રહેવા દે. જળ, પવન અને અજવાળાને એની રીતે વહેવા દે.
વાહ.
ઘડા માહેલી આકુળ વેળા ગગન થવા ખનગને. તું સમજે જે દૂર તે સાવજ તારી કને. ફૂલ અને ફોરમને કેવું એક ઉતારે બને. ફૂલ અને ફોરમને કેવું એક ઉતારે બને. ફૂલ અને ફોરમ જેમ જુદા નથી, એમ જીવ અને શિવ, આત્મા અને ચૈતન્ય, દેહ અને આત્મા, આ બધાનું એક સાયુજ્ય આપણે પોતાનામાં અનુભવવાનું છે.
હમ.
બે બે ગીતો જે ગાઈને સંભળાવું અને મને લાગે છે આપણો સમય એમાં આવી રહેશે.
વાહ વાહ વાહ. હમ હમ
એક હમણાં દિવાળી ઉપર બહુ ઘણા વખતથી લખાયું છે, દીવડો નામની કવિતા છે.
હમ હમ.
અને એ દિવાળીમાં કદાચ ફેસ્ટિવલ સોંગ જેવું એનું સ્વરૂપ બન્યું હતું. બધાને જેને મળ્યું એને ફોરવર્ડ કર્યું, એટલે એવું વાયરલ થયું કે જે થવું જોઈતું હતું.
મારા પર પણ આવ્યું એ.
હા, તો આપણી ત્યાં જી જી, પણ એ સુંદર રચના થઈ છે અને આપણી
મારા સુધી પહોંચ્યું. બહુ જ સુંદર રચના છે.
ગ્રામ સંસ્કૃતિનો જે અંદર દર્શન પડેલું છે. મેં આગળ કહ્યું ને કે આપણે ત્યાં એક જમાનામાં ગામડાઓમાં આજે પણ છે, બધે દીવા મુકાતા, ઉંબર ઉપર ઢોર બાંધે ત્યાં ગમાણમાં, બહાર કુવા હતા ત્યાં એના ભડ ઉપર, ખેતરોમાં તો ખરો જ, નદીઓ હોય તો ત્યાં, ઉકરડા પણ ખરો, કારણ કે વાસીદું ખેતરમાં જાય ત્યારે પૂંજી થાય છે. આ દર્શન ભારતને જ, ભારત વર્ષની સંસ્કૃતિને જ સીધે સીધું જાય, એટલે એને એક આવરી લીધું. બહુ જાણીતું ગીત છે, ગેય પણ છે, એનો ઢાળ પણ આપણને બધાને સુગમ પડે એવું છે. કે મેં તો ઉંબર પર દીવડો મેલ્યો, ઘર મારું ઝળહળતું, મેં તો ઉંબર પર દીવડો મેલ્યો કે ઘર મારું ઝળહળતું, પછી અંધારો ઓરડો ઠેલ્યો, ભીતર મારું ઝળહળતું, મેં તો ઉંબર પર દીવડો મેલ્યો, ઘર મારું ઝળહળતું, મેં તો મેડીએ દીવડો મેલ્યો કે મન મારું ઝળહળતું, પછી ડમરો રેલમ છેલ રેલ્યો કે વન મારું ઝળહળતું, મેં તો ઉંબર પર દીવડો મેલ્યો, ઘર મારું ઝળહળતું, મેં તો કુવા પર દીવડો મેલ્યો કે જળ મારું ઝળહળતું, પછી છાયામાં છાયો સંકેલ્યો, સકલ મારું ઝળહળતું, મેં તો ઉંબર પર દીવડો મેલ્યો, ઘર મારું ઝળહળતું, મેં તો ખેતર પર દીવડો મેલ્યો, પાદર મારું ઝળહળતું, પછી અવસર અંજવાળાનો ખેલ્યો, અંતર મારું ઝળહળતું, મેં તો ઉંબર પર દીવડો મેલ્યો, ઘર મારું ઝળહળતું રે, મેં તો ડુંગર પર દીવડો મેલ્યો, ગગન મારું ઝળહળતું, મેં તો ડુંગર પર દીવડો મેલ્યો, ગગન મારું ઝળહળતું, પછી અણદીઠો અક્ષર ઉકેલ્યો, ભવન મારું ઝળહળતું, મેં તો ઉંબર પર દીવડો મેલ્યો, ઘર મારું ઝળહળતું, મેં તો ડુંગર પર દીવડો મેલ્યો, ગગન મારું ઝળહળતું.
વાહ વાહ. વાહ.
વાહ વાહ.
ઉંબરથી ડુંગર ને ઘરથી ગગન, આની આપણી એક ચૈતન્ય યાત્રા છે. છેલ્લે એક ગીત સમય હોય તો રજૂ કરું.
ચોક્કસ સમય છે.
હા, એ એક પુણ્ય સ્મરણ છે. દાદા દાદી ને માતા પિતાના ને ન હોવાનો એક અંદરનો જે જુરાપો છે, બહુ એ પાઠ્યક્રમોમાં બહુ ભણાવાયું.
હમ હમ હમ
30-30 વર્ષ સુધી એ કંઈક રહ્યું. મારા છોકરાઓ પણ ભણ્યા, એટલે એનો વિશેષ છે.
વાહ.
અમને કોની રે સગાયું આજ સાંભરે, ઊંડે તળિયા તૂટે ને સમદર ઉમટે, એવી કોની રે સગાયું આજ સાંભરે. કોઈ પાડું રે બંધાવો, ઘાટે ઘોડા દોડાવો, આઘેલે રહ્યું ને આંબી કોણ ઉઘડે, એવી કોની રે સગાયું આજ સાંભરે. આજે ખોખારા ઉગે રે સુની શેરીએ, આજે ખોખારા ઉગે રે સુની શેરીએ, ચલમ તણખા ઉડે રે જૂની ધૂણીએ. અમને દાદા દેખાય પેલી ડેલીએ, એવી કોની રે સગાયું આજ સાંભરે.
માડી વાતું રે વાવે આ ઉજળ ઓટલે, ખરતા હાલરડા ઝુરે રે અધર ટોડલે. ઊંચે મોભને માર્ગ કોણ ઉતરે, એવી કોની રે સગાયું આજ સાંભરે. કોઈ કુવારે ગોડાવો કાંઠે બાગો રોપાવો, કોઈ કુવારે ગોડાવો કાંઠે બાગો રોપાવો, આછા ઓરડિયા લીપાવો, ઝીણી ખજલિયું પડાવો, આજે પરસાળ્યું ઢાળીને સૌને પોખીએ. અમને સાચી રે એ સગાયું પાછી સાંભરે. ઊંડે તળિયા તૂટે ને સમદર ઉમટે.
વાહ વાહ!
આટલી ગોષ્ઠી આગળ અહીંયા મને લાગે છે વિરામ લઈએ, આપ કહો તેમ.
આપના ભાવસભર કંઠે આજે કાવ્યનું પઠન સાંભળ્યું અને આપનું ગાયન પણ સાંભળ્યું. એનાથી ખૂબ ખૂબ આનંદ થયો. આપની સર્જનશીલતા આ જ રીતે અસ્ખલિત વહેતી રહે અને અમને નિત નવા સર્જનો મળે અને એ રીતે આપણું સાહિત્ય વધુ સમૃદ્ધ થાય એવી શુભકામના કરું છું. આજે સમય કાઢીને મારી સાથે આટલી વાતચીત કરી અને કાવ્યો સાંભળ્યા અમે, એ માટે આપનો ખૂબ ખૂબ આનંદ અને આભાર વ્યક્ત કરું છું.
આપ સૌનો પણ પ્રણામ, પ્રણામ.
આભાર.